પન્નાસ રૂપો સાસઠ સત્તર સત્તર રૂપિયા ગ્યારસો સત્તર રૂપિયા ગ્યારસો છતર પતર પતર્યાસી એક્યાંસી હજાર અઠ્યાસી એક્યાણ ગારસો નિણે નવ્યાણ বারশো রুপে বারশো রুপে তিন গার বিশি বারশো রুপে বারশো রুপে বারশো সেট রুপে বার પાંચ ચાલીસ રૂપે એકાવન બાવન રૂપે છપ્પન સાઠ સાસ સત્તર પતર પંચર છતર એક્શી ત્રણ રૂપે નવ્યાણ તેરસો રૂપે તેરસો રૂપે તેરસો રૂપે ત્રીસ ગ્રામ